જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે દિવાસો અને દિવાસાનું મહત્ત્વ અને દિવાસાની વાર્તા વિશે વાત કરીશું. દિવાસો એટલે સો દિવસના તહેવારની શરૂઆત. દિવાસો, સો પર્વનો વાસો એટલે દિવાસો. આજથી સો દિવસ સુધી રહેશે તહેવારોની ઉજવણી. દિવાસો એટલે કે સો પર્વનો વાસો. દિવાસાના દિવસે એવ્રત જીવ્રત એમ બે પ્રકારના વ્રત થાય છે. વ્રતથી અખંડ સૌભાગ્યની સાથે સંતાન સુખના આશીર્વાદ પ્રાપ્ત થવાની માન્યતા છે. અષાઢ માસની અમાસની તિથિએ દિવાસા તરીકે ઓળખાય છે. આ અષાઢી અમાસને આપણે હરિયાળી અમાસ પણ કહીએ છીએ. અષાઢી અમાસને વર્ષનો ઉત્તમ દિવસ ગણવામાં આવે છે, કારણ કે દિવાસાથી જ વ્રત અને ઉત્સવોની શરૂઆત થાય છે. દિવાસાથી લઈ દિવાળી સુધીના તહેવારોની ઋતુ રહે છે. જેમ કે શિવજીનો પ્રિય માસ એવો શ્રાવણ માસ શરૂ થાય છે, જેમાં રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા ઉત્સવો આવે છે. ત્યારબાદ ગણેશ ઉત્સવ, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોની હારમાળા સર્જાય છે. દિવાસોથી શરૂ કરીને દેવ દિવાળી સુધી એટલે કે લગભગ સો દિવસ સુધી કોઈને કોઈ ઉત્સવો આવતા જ રહે છે. આ સારા દિવસોની શરૂઆતને જ દિવાસા તરીકે ઓળખવામાં આવે છે. દિવાસાના બીજા દિવસે એટલે કે શ્રાવણના પહેલા દિવસથી દશામાના વ્રતની શરૂઆત થાય છે. સ્ત્રીઓ દશામાનો શણગાર, સાંઢળી વગેરે લાવીને દસ દિવસ માતાજીની વિધિપૂર્વક પૂજા અર્ચના કરે છે. દિવાસાના દિવસે એવ્રત અને જીવ્રત એમ બે પ્રકારના વ્રત થાય છે. નવપરિણીતાઓ એવ્રત અને મોટી ઉંમરની મહિલાઓ જીવ્રતનું વ્રત કરે છે. વ્રત કરનાર મહિલા ઉપવાસ રાખે છે. દિવાસાના ઉપવાસ સ્ત્રીએ મીઠા વગરનો જ ખોરાક લેવાનો હોય. દિવાસાનું વ્રત કરનાર સ્ત્રી જવારાની વાવણી કરે છે. એવ્રતમાં જીવ્રતમાંની પૂજા અર્ચના કરે છે અને સાથે ત્રણ પ્રહર સુધી જાગરણ કરે છે. દિવાસોનું મહત્ત્વ. રાજા તારી સોળસો રાણી, પોણી ભરવા ગઈ તેલી રે. પોણી બોણી નો મળ્યું ને પશુ પંક્ષી તરસે મરતેલ રે. દિવાસો આવતા જ આદિવાસી વિસ્તારના ભગવાન શ્રીકૃષ્ણનું સંબોધતું આ ફટાણું ગુંજવા લાગશે. દિવાસાના આગલા દિવસથી જ ઉજવણી ચાલુ થઈ જાય છે અને બે દિવસ દરમિયાન આદિવાસી ગામોમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે. સાસરે ગયેલી દીકરીઓ માવતર આવે છે, પૂર્વજોને યાદ કરાય છે, ખેતરમાં નવા પાકની પૂજા થાય છે અને ગામ આખું ભેગું થઈને ફટાણા ગાતા ગાતા દિવાસાની આગલી રાત જાગરણ કરીને દેવતાઓને રીઝવવાનો પ્રયાસ કરે છે.
અષાઢમાં મેઘરાજાનું આગમન થઈ ગયું હોય છે એટલે વાવણી પણ થઈ ગઈ હોય એટલે દિવાસો આવતા સુધીમાં ખેતરમાં મકાઈ, તુવેરના પાકની કૂંપણો ખેતરના પડને ચીરીને ડોકિયું કરતી હોય છે. એટલે વરસાદ સમયસર વરસતો રહે અને પાકનો ઉતારો સારો આવે તે માટે આદિવાસીમાં દિવાસાના દિવસે વિશેષ અનુષ્ઠાનની પરંપરા છે. દિવાસાની આગલી રાત્રે ઉજાણી કરાય છે, જેમાં ખેતરમાં જઈને કુટુંબના દેવતા અને પૂર્વજોનું પૂજન કરાય છે. અડદના વડા, ઢેબરાનો પ્રસાદ પીરસવામાં આવે છે. મરઘા, બકરાને બલિ અપાય છે. પછી ખેતરમાં ઊગી નીકળેલા પાકનું પણ પૂજન થાય છે. રાત્રે ગામ આખું ભેગું થાય છે. પરંપરા એવી છે કે લગ્ન કરીને ગયેલી ગામની દીકરી તેનો પહેલો દિવાસો ગામમાં જ માવતરના ઘરે જ ઉજવે. એટલે સાસરે ગયેલી ગામની દીકરીઓ આગલા દિવસે આવી ગઈ હોય. રાતે ગામ આખું ભેગું થાય. દિવાસાના અજવાળે ફટાણાં ગવાય. ઢોલ ઢબકે છે. દિવાસો ઉજવવામાં આવે છે. દીકરી એ કુટુંબીઓ તથા ગ્રામજનોને કોપરું, ગોળ, ચણાનો પ્રસાદ આપે છે. આખી રાત જાગરણ થાય છે. બીજા દિવસે દિવાસાની ઉજવણી થાય છે. ઘરે ઘરે લાડુ, શીરો, દાળ, ભાત, પૂરીનું જમણ બને છે. દેવતાઓ અને પૂર્વજોને નિવેદ ધરાવવામાં આવે છે. દિવાસાના આખા દિવસ દરમિયાન આદિવાસી મહિલાઓ અને પુરુષો ફટાણાં ગાય છે. મોટા ભાગના ફટાણામાં અપશબ્દનો ઉપયોગ ભરપૂર થતો હોય છે. ભગવાન અને દેવતાઓને પણ ફટાણામાં મન ખોલીને અપશબ્દો પોખવામાં આવે છે. આદિવાસીઓ અપશબ્દોથી દેવતાનું અપમાન નથી કરતા, પણ વરસાદ વગર, પાણી વગર વેઠેલ વેદનાઓને વ્યક્ત કરવાની તેમની પોતાની આ એક રીત છે. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ તમને મારી આ દિવાસા વિશેની વાર્તા અને વાત પસંદ આવી હોય, મહત્ત્વ, તો તમે તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.